આ તો જઉં થોડો સોતરા થોડું ફરી આવું અને પછી પાછો આવું છું.
ઓહો હો હો, જબ્બર વટ પડે છે, જબ્બર વટ પડે છે તમાર તો ગોડાલાલ. ઓ તારી જોર લાયા છો લ્યા.
લાભામાં ભાઈ, આ તો હું તો શોથી લાવું.
શેમ?
આ સોળી ચોકન હારી લાઈન મેલ્યો તો કે હા, તે પછી આ તો મારા ઓલી મેકલાય તો શું કરે કયો, તે પહેરું છું.
હા, તમારે સોડી લાવી છે કે જોર લાવી છે ને?
ઓવ
વાપર્યું મને મારું બેટું આવું લાવી ગયા કે હું એ પહેરી ફરું કે?
હા, આ તો નકા મારો તો શું કોમ છે ભાઈ કે જાણ પછી.
હે, એવું છે.
અને આ તો ભાઈ છોકરી છોડીને મારા ભાઈ હારી એટલો સુખી મળ્યો હતો ને, હું વાત કરો છો તમારો આમ ઊભું થઈને પોણીએ ભરવાની જરૂર નહીં.
હા, પોણીએ ભરવા જવું ના પડે. હા,
અને ભાઈ જાહો જલાલી હું વાત કરો છો કારણ.
એવું છે કા?
અને જારનું મારા છોડીને એ ઘેર મેલી મેકલી તારની મારે એટલી શાંતિ થઈ જાય ને ભાઈ.
હા, શાંતિ એમ કે?
કશું કોઈ જોઈ જવું હોય ને તો 25 રૂપિયા જોઈતા હોય તો મારા કીધા પેલા છોડી મેકલાઈ જાય બોલો.
હા, એટલે સોળી મોકલાવો બધું એમ કે તમારા માટે સારું કહેવાય.
હા, બધું મેકલા. અને વેવૈયા ભાઈ ભગવાનનું માણસ, વેવૈયા તમારે કહેવું ના પડે, હું વાત કરો છો.
હા હા, ભાઈ તો સારું હગું મળ્યું છે એમ કે?
અરે મારા તો ભગવાનની મહેરબાની છે ભાઈ, જબરું હગું મળ્યું છે.
હા, મળ્યું મળ્યું, સારું મળ્યું છે.
હા ના હું લે હું જઉં, મારા પાસે થોડી ઉતાવળ છે, પેલો અંગૂઠો હાલવા જવાનું છે.
હે, તે એવું છે?
ઓહો
તે જઈ આવો, પણ આ જબ્બાની વાત કરજો. તારા સોળી ના હોય તો મને લાવી આલે એવો પૈસા હાલ દઈએ.
પાછી હાર હલો, હારે તો વાત કરીએ.
હો કે
હા એ ભાઈ છો તમારો કોમ થતો.
જોર જબ્બોલા જોર.
કીધું તો ખરું કે આ બુસા ધોવાનો નતો કીધો તને?
ભલે ધોયો તો હું એ.
હું ધોયો છે, આ શાલ લાવી છે. કાલનું કીધું તો કે આ બુસા ધોઈને મેલ છે, મારા હવારે પહેરી જવાનું છે.
એક તો બાઈ બાપા બધા એવું કરીને તમે એક તો
ઠેકવાનું જ નહીં હમુંડું. કાલે પેલું ખાવાનું બનાવ્યું તે બારી કૂટ્યું. મગજ ફરી તો નહીં ગયું કા? થોડું આમ જોનાલ જોનાલ કીધું નહીં કે જતી જફા થાય મારે.
ભલે કોમ તો કરું બધું.
કોમ બમ નહીં કોઈ કરવું, તું તાર જતી ને તાર બાપાને ઘેર હોયથી. આ એ તાર ની ઠેકવાનું નહીં, એ તો આમ મેલકી શાલ 1.5 ફૂટની છે ને હમણાં કોઈ કહેવાય જશે મોઢાથી. વેલા વેલા રોવા મંડાઈ જાય, વેલા વેલા રોવા મંડાઈ જાય વાકણ કીધું એટલે. સવારે વેલા મારી માં વાહન કરતી હતી, તને ખબર ના પડે કે હું કહી નાખું?
તે હું કચરો નથી કાઢતી.
ઊંઘી રહેવાનું, 8-9 વાગે ઉઠવાનું, કચરો વારે છે તે. આ બધું મારા રોજ કહેવાનું હોય ના? આ બધું મારા તું જોઈતી જ નહીં પૈસા, તું જતી ન હોય પાર આવે. આ હું જફા મારા રોજ ઉઠ્યા બરોબર દારો બગડે મારો. હેડો.
ચાની ઠીબો લઈને આવીશ લી તું? આ ઠીબો આ તપેલું તો ઘરમાં પડી રહ્યું, તું બાપના ઘેરથી ચા ઠીબો લઈને આવ્યો છે ને તે આખો દારો સાફ કર કર કર, ઘરમાં બીજું કોઈ કોમ જ નહીં તારા.
પણ માં હાલ તો આવી હું.
હાલ આવીશ 2 કલાક જે તારા એ હજી પેલા ડૂચા પડ્યા છે, ખબર જ પડતી નહીં. લગી રહ્યો મૈયાની લગી રહ્યો ઉઘેડો કો મામુદા ચમ પેલા થઈ ગયો છો?
પણ હું કોમ તો કરું.
હું કામ કર્યું તી હે? હેડજે બતાવજે મન. આ પેલો એમને એમ ઠીબો પડ્યો, પેલું પોતું કરવાનું પડી રહ્યો. આખો દારો બાપના ઘેર પડી રહ્યો ને ઓય કણ પડી નહીં રહેવાનું. ઓય કણ તો કોમ ધંધા શું હમુરદો હમુરદો તો મગજમાં જ નહીં લેતે. હેડ તું હેડ ઘેર હેડજે.
ના હોય તો બીજાના ખેતરમાં જઈને ઠેલ્યા કોણ ખબર પડે તો કે નહીં પડતી તને હમુદીએ? આટલું આટલું તને કહીએ તો તને 1.5 ફૂટ તને થોડી તો ખબર પડવી જોઈએ. આ સોન શું નાખ્યું છે તું?
પણ ભા કમ્પ્લીટ નોશીઓ, તમે જુઓ તો ખરા.
હું અમુ બોલે નહીં કમ્પ્લેટ વાળી કમ્પ્લેટ નાખ્યું, કમ્પ્લેટ નાખ્યું છે. રેદા જોર આવે છે બધું એ ખાવા બેસી જાઓ સટ સટ સાબા. અને કોમનું કહીએ એટલે તરત હમું બોલવાનું. ઉપર તારા બાપ નહીં જરૂર નહીં અમારા હોય તારીખ હોય. પેલા 10 વખત કીધું કોક શીખવાડ શીખવાડ અને તમારો અમે શીખવે નહીં. આમ હેડવાનું કરો બધું ભરીને તમે ખબર બબર પડતી નહીં કશું એ.
શું છે બાપા?
અરે હું કહેવાનું હું છે બાપા?
કેટલી વખત કે કેટલી વખત તને કીધું, કેટલી વખત કીધું
મને આમ દીવો મેલો ફોડી નાખું એવું થાય છે.
તાણે
કોમમાં તો લગીરી ડોળા જ નહીં ઓના.
કાઢો વાથી મારે જોવતી નહીં, જતી ઉપર હેન
હે
આ તો જે સોન નાખે છે સોન અને પેને ગમડામાંથી હું ભરી ભરી લાવવા તો ખબર છે આળો તારી હમણાં હાલ સીડી ના છે તને હમણાં હાલ હું
વાથી ઝાક.
તને આમ લગીરે કોમ કરતા નહીં આવડતું લે તે ખેલ કરું છું.
કાઢ લે એનું હોય પછી કાઢી મેલ,
હા, કોમ તો કરું. તને કોમ કરતા આવડતું જ નહીં તે તું નાટક કરું.
માં ઓપરે
આમ જોજો, આમ જો, આમ જા, આમ જો, હોય તારી જરૂર નહીં, તારા બાપના ઘેર જતી રહે જા.
કાઢી મેલે ના જોવ.
ફોડી નાખું. જતી ને તારું મોઢું જોવા હું નહીં માંગતો, જા વાથી હેડ,
હું એ જ આવીને બહાર આવીને શું શું થઈ ગયું યાર.
જતી રહેતી. હાલત બાપા તને ગમે તે કરીને ઘેર જઈને કાઢું જ છું. જો હાલત હાલત.
એને કાઢી મેલા તારી ના તારી ના બીજું અમારા ઘરમાં
બાપા હું તો કંટાળી છું ઓનાથી તો.
તું કાઢી ને કંટાળી વાળી ઘર ખરાબ કર્યું મારું આખું હાથે ભજે કઈ નાખ્યું.
અમે લેપી લેપીને ગદ્દીએ કોકરીઓ પાડી છે ને. ઓ થોડી તો પાછો કૂતરો પગ પાડે જોક લે લેપી છે, લેપી લેપીને મૂઠ થાક્યો તું ને તો તું મોય પગ પાડે છે યાર.
હું છે બાપા? પણ આમ તો હુકાઈ ગયું છે, આમ તો કૂતરા બૂતરા ને મેલો કે શાલ બાપા હવે.
તાણ કેટલી મજૂરી, કેટલા હાથ ગયા છે, હાથ લાલ છોડ થઈ ગયા તાણે આવું થયું છે.
હા, એ તો ફોડો તો પડે છે મારા બાપા, પણ હોભળો કે ફોડો તો બરોબર ડુંગળીઓ સૂંટી ગયું છે વેલા વેલા.
તાણ ડુંગળીઓ તો મુવી ચૂંટી ગયું છે, પણ અમે વાપવાની જ નહીં ને.
હે
આ લે છે તોય ચૂંટી જાય, ના લે તોય ચૂંટી જાય, વાપી જ નહીં પણ અમે.
પદલો ની
હો બેટા
બુધ આઈ ગયા, હે બુધ આઈ.
હા ભાઈ
એને
અને
વગર ભાઈ
હા
બુન એકલી આઈ તે કે અને શું છે બની?
ના ના ભાઈ, તા બને મૂકવા આયા હતા.
હા, શું જ્યાં તે?
હા, પણ એમાં મોડું થતું, જ્યાં મોડું થતું હતું એટલે આટલો બાપડે મૂકવા આયા હતા, પણ મોડું થતું હતું. અર્જન ફોન આવ્યો કે મોડું તો જ્યાં પછી.
હા હા હા, કીએ ના
પણ કેવું હતું તો સાપ પાછા થતા કોઈ રોકો જ ના આપડે.
ના ના, એ તો ફરતી આવશે.
તાણે વળી રાતાય ને.
હાલો, આ મારા હાહુ હારાએ કપડા મોકલ્યો તમારા માટે.
હે
હા, અને શાકભાજી થોડી મોકલી હે.
બાપા,
અને ખબર કે તારા હારો મજામાં
હા બાપા, વાત મત પૂછો, માં હારો ને હાહુ ને બધા મજા આવે ને બધા આમ વાત મત પૂછો તમે.
હે?
બુંદો તો શુક છે ગમે તે, પણ
આપણે
તાણા
હું કેવું બાપા?
ટપડી તો હોત થઈ તમે.
ના
અને માં હોના તો આમ જેટલા ગુણ ગાઉં એટલા ઓછાઈ બાપા. માર બાઈ કરતા માર બાઈ નહીં પડો, માર બાઈ ની આમ યાદ નહીં આવવા દેતો આમ.
ભાઈ તારા હાહુ હારો ભાઈ ભગવાન નું મળે છો.
હા
ભગવાન નો મોન.
મને ગમે મી છો જેવું તેવું લ્યો તો
બાપા, એ વાત સાચી છે.
અને હા
તાના અને
છોડી નાખી તો ભાઈ.
ભર કે
માં હારો એ તમારી બાપા યાદ નહીં આવવા દેતા.
હે, ના ના, હારું હારું ભાઈ, ભગવાનની મહેરબાની એટલી જો એ તારો મા બાપ જ તું જો.
હા બાપા, તમારા હારા કર્મ કરેલાનું બધું
હા
હા ભર તે ઈવન ના
ફળ હે બાપા.
હા,
કીએ કે હેડો કે તે એક દાડો રવા તો હોય, આવો બે દાડા રો.
આવશે એ તો માર કોમ હતું કે એટલે મન કી તાર તું જતા, મારે ઈચ્છા હતી તમે બાપા ઘેર જતા, એટલે મન કી તાર જતા બે દા તું એ રહેતા એમ એટલે.
હા હા
આપણા પાછી પેલી ભોણિયા બાબરી છે જે અલાક બધા બોલાવવાનો પાછો.
હા
હા બાપા, હેડો હોય ને ઊભી રાખજો અંદર બાપા, લઈ જાઓ તો ખરા.
એટલે હા લે સાપોણી કરી બટી દક્ષા આઈ જા.
હા કાકા, છે મજામાં? હા,
હા મેં તું તો શેમ આમ ત્યાં હુકાઈ જાય છે? હા સાહેબ, હા
તમને કાકા ખબર નહીં, હમણાં તો હું જેટલી બીમારી, કોઈ માં હારી વાળા દવા કરાઈ, કોઈ દવા કરાઈ, પણ હાલે દવા ચાલુ હો કાકા.
હા તમે તો કોઈ ગોડાલાલ કીધું નહીં. હા કીધું તો હું ખબર લેવા ના આવો ગોડી.
એ ભૂલી ગયા છે તમને હમણાં જેટલું કોમ. ના ના, સાચી વાત. આમ તમે વગર ગા.
હા આપણે તો સુખ શાંતિ છીએ વાન છીએ. હા આપણે તો કોઈ હોશ છીએ ના કોઈ નહીં, છીએ વાન છીએ.
સાચી વાત, સાચી વાત.
આપણે તબિયત બની ઠીક. મને ખબર કે તારા ચોકમ બધું કેવું છે કા?
હા, બધું લીલા લહેરમાં હારીમ તો.
હા બસ તાર બીજું હું તો અને ખબર ખાવા પીવા રાખ ને દવા ટાઈમસર લેવાની એટલે હોશ થાય, શરીર વળતા રહે.
હા હા,
હજી તો ઉંમર છે.
ના ના, એ તો સાચી વાત, હા સાચી વાત કાકા.
હા ત્યાર પછી અને હા ભાઈ કે હું કહું છું, આ તારા સુખ છે ને એવું બાજુમાં કોઈ આગુ પાછું ઘર હોય એવું જો મારા પેલી છોડીને ના હોય તો નાખવું છે એ બાજુ તે.
હા બોલો.
હે
હા એ તો હું ચોક હશે ને તમને કીએ, ચિંતા મત કરો હો.
એટલે મેં કીધું તારા ધ્યાનમાં સારું હોય કેવું, મારા બીજું કશું નહીં.
ના ના, હારું હારું, ચોક હારું હશે ને તો હું કીએ તમને, સમાચાર મોકલાય મારા બાપા અંગાત. હા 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 કાકા,
હા તો સારું હોય જોઈએ પાછું હો કે તારા જેવું એટલે આપણે સુખ મોજ છોડી નાખવાની. હા તારા જેવું સુખ જોવો.
સાચી વાત કાકા, સાચી વાત.
હા હારે હેડ હું જઉં ઘેર બાજુ ઓટોમાં હો કે.
ના ના, સાચી વાત. હા કાકા, હા હા, જુઓ મારા બાપુને બેઠા જ છીએ હો.
બાળી કોટ બધું છાપ એનું
કશું કશું ના જોવા બાપા, એનો હાલ્લો કઈનો ઘાઘરું એ ના જોવા મારો તો.
લે લે ને આ કાળિયા, આ એનો હાલો, એને એક ડૂચો એ ઘરમાં રહો ના જો, હું કહી દઉં.
એના લાઈ
તાને
એને એક વસ્તુ એ પનોતી જે ઉપરથી હમુરદી આટલા દાડાથી એવી પનોતી બેઠી હતી ને, મારતો ઘરમાં આમ ખાવા દોણા ના ફોફો પડી ગયો તો ને એવા દાડા લાવી હતી.
પનોતી થઈ
હમણાંથી થોડા દાડાથી જીસન તે ચેટલું ઘરમાં હારું છે કે હા
તાને
ડોશી. અરે નાતી નથી, હાલ્લો નથી ધોતી, તે હાલ્લો બેકાય હતી તો મારી હારી ગોતી હતી. કદી જિંદગી મેરો સંગ ના કરાય.
શી ખબર હકુ નાવા ધોવાનું શીખવાડ્યું તું કે નતું શીખવાડ્યું?
શિખર શાથી હોય જ્યાં તા મારા બાપો હું ના પાડતો તો કા.
આય રે ને, આય રે ને,
તે મી ઓઘી હતી ત્યારે કે માર તો માં ચાલશે, મને તો આરી બહુ ગમે છે, બહુ ગમે છે. અને પછી એસ્કર ભરવાડા તાણે ખબર પડી. હું તો બતાવું
બધું કાઢી હારું. આમ જઈને એને જવા દો. એનો લુગડો બાળી કૂટ્યો. આમ ગમે તે કર, શોખ એવું હગું ખોડીએ ને કે સંસ્કારી બહુ હોય, સંસ્કારી બહુ.
હારી બાપા જો આ એનું મગજ 50% હતું જો, તમારે ચોખ્ખું કહું, ધૂણી મગજ હતું માં.
50% એટલે હમુરદું આમ કશું આમ એના આમ લગીર આમ ખબર જ ના, પણ હમુરદું ખોવાઈ ગયું હોય ને એવું હતું.
તાને
આમ મને ઘરમાં શાંતિ જ લાગે છે ને તમે કહો છો ને, પણ એકદમ શાંતિ થઈ છે.
આ ફર તો મારો
લે થોડું તાપી લે પછી.
નહીં તાપુ ગંધ મારે છે લુગડો શિખર મોય હજી જતી.
હા
હા મારા બેટા જાણે હવાર પડે ધ્વજા ચાલુ છે. અલે રંજા, અલ્યા જાક પેલા ત્રણ દાડા જો હળિયો કાઢીએ છીએ કંટ્રોલમાં જા. અંગૂઠો હાલીને આવ્યો તો હજી લગન નંબર આવ્યો કે ના આવ્યો?
હજી તો કોથળી જ નહીં જડતી ને સળવાની.
અલ્યા પણ તું જોઈ ચણા ભરવા જા ને બીજી બે કોથળી દીકન પડી છે આપણી, બરોબર?
સળા ભરવા નહીં જોવે તાને એક જ કોથળી. હા,
અને તું ઝટ લઈને આ એમ કેવું છે નંબર આવી જાય ને પાછું બંધ થઈ જાય નહીં હાલ.
કશો વાંધો નહીં, હું હાલ જઉં. એમાં હું વાંધો બુટે છો જ્યાં શીખા.
હોભળો બાપા, આ 2-3 દાડા તો થઈ જાય બાપા, હું હવે જઉં.
હા બેટા, હા ચો જવું છે ને?
ઓહો, એમણે તો કીધું હતું કે 4 દાડા વધારે રહેજે, પણ બાપા હવે આપણે સમજવું જોઈએ કે કારણ માં હાઉથી બિચારા કોમ થાય ના થાય એટલે.
હા એ વાત હાચી બેટા. ના થાય ના થાય
તે જવું છે હાલ તે કશો વાંધો નહીં, જા.
હા ભાઈ જાવું હે.
હવ કે હું બાપા.
ખોટું બેટા, આપણે શું ખોટું ઘરનું કોમ બગાડવું ને ખોટું કોક કે નાજી.
હા હવ
તું તાર શાંતિથી જા. ઓય મારે તો તું ચિંતા કરતી જ ના, બરાબર? મારે તો શીસડી આટલી રોજીને
ના ના બાપા,
હવ તને
બે જણા ખાઈ લે,
ના ના બાપા, તમારે તો કોઈ ચિંતા નહીં.
તાણ ખોટું ઘર બગાડવું નાજી. જો તે કોઈ લેવા આવવાનું છે કે?
હા ના ના, હું જઉં હો બાપા.
હા હાલ તો આ તો બધું તાર લુગડો.
ના હોય તો એમ કર,
એ તો હું લુગડોને લઈને જાઉં, પણ આ તો હું કીધું બાપાને કહી દઉં.
હાર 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 હો,
કશો વાંધો નહીં, સુખ શાંતિ જા. એ તો અમારે બાપા એ તો ભેંસ નું તો સોણ
હા ભાઈ.
કોઈની ચિંતા ના કરવાની, તો બેસ્યો તો
પડશે. અને ભાઈ કંટ્રોલમાં હું જઉં છું ને એટલો દી લેતો.
હા
તે પછી આ રે એટલા જાય લેતો જાય.
હવ
ના બાપા, રાતે મને ફોન આવ્યો તો કે તે કીધું આમ કે ચિંતા કરતા હતા કે કેટલા દાડા થયા, 2-3 દાડા થયા તું 2 દાડા, એટલે મેં કીધું હારેડો હું આવતી રહું.
હા
ના, તને બોલે એવું કશું કરવું નહીં આપડે.
હા,
ના ભાઈ કોઈ બોલતા નહીં, પણ હવે હાલ તો તમને ખબર હે કે નવું નવું એટલે.
હા, તું તાર લે
અને ઈવાના બાપાને ચો પાછું.
ના ના, મેં મને ફોન કર્યો એટલે એરા લેવા આવી છે.
આવે છું હમણાં
હા તો સવારે પાછું ટિફિન બિફિન બધું.
હા ભાઈ, તમે ત્યાં કંટ્રોલ લેતા હો ભાઈ. બાપા આવજો તાણ હો.
હા બેટા, હા સુઈને જજો.
હા ભાઈ હો, અને ટિફિન બિફિન બધું બનાવવાનું એટલે માં હાવું
હા, તે આવજો હો કે.
હા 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 સુઈને જજો હો.
બિચારો વહેલા ઉઠી એટલે. હો હા બાપા હો, હા હા ચિંતા અને તમે ત્યાં જજો બાપા ભાઈ હો.
અને પછી પાછી ફોન કરતી રહેજે.
હાર હેડ હો કે.
હા હો, હા હા આવજો બેટા.
હા આવજો હો બાપા. હા હા હા.
હા મારે તો સોળી ભાઈ બ્રીડ આવી છે, જોજે કેટલું ઘર સંભાળે છે કે મારા હાલું ચો જવું પડશે, નકર અત્યારે તો ઘણા ભાવ છે કે નહીં જવું, રવા દે, જવું પડે.
પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય, કેમ કરી ભૂલાય. અરે આ કાળિયા ડોશિયા, અરે આ દોડ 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 દોડ, ગજબ થઈ ગયું.
હાય, હું છે બાપા,
શું થયું?
અરે આ પેલી આઈ સીધી મોય પઈ ગઈ, ભોગ ભરાની ચોકાની યાર, સીધી સીધી મોય પઈ ગઈ સાઈ
હું થયું? હા
અને ઘરમાં
તારા વાળી મોય છે મોય
હા,
છો સાટ લાવજો બેટા.
મોય છે મોય જઈ મોય જઈ ઓના હારી મોય છે ભાઈ પઈ ગઈ, સીધી કાઢી મેલી હતી.
શું કરે છે લી મોય? હા, શું કરે? હા હા, આઈ મોય બેઠો.
હા લાવો કે મોયના મોય મહી નાખશું.
હેટ હેટ, તને કને રજા લઈને આવી તું? હા, આઈ છે માય તું
કને કીધું લી તું? કને પૂછીને આવી?
આઈ છે? હા, શેમ આઈલી હોય?
કને પૂછીને આવી?
હા, તને કને બોલાઈ?
હા, કને પૂછીને આવી હોય કણ?
ઈ કણ પગ ટકતો નહીં તમારા બાપના આઈને તમે હેડ્યો આવો છો એક રોટલા સાવલા.
હા,
ઓયથી
તારો બાપ ઈકણ રાખતો નહીં તને. હમુ તો રોટલા ફૂંચી ખાવા હમણાં ફૂંક પાડી આખું તારા બાપને તે હોય કણ તગડી મેલા તને.
આઈ છે? હા,
હા.
સમાય બોલ.
કાઢી તો ખરી હોય.
ચાર દાડા તો રહીને આવી, વધારે તો સારું ના લાગે, બધા શું વાતો
એ
ચાર દાડા નહીં, તારા છૂટું લઈ લેવાનું છે.
કરી.
મારે તું જોવતી જ નહીં. જો હું તારું મોઢું જોવા નહીં માંગતો, નહીં માંગતો.
એ
આઈ સમય આઈ સમ.
હા ખા કર. એ તારા ઘરમાં મેં તારો એક આટલો કટકોય નહીં રાખ્યો, તારા ડૂચો અને બધું બાળી કૂટીને તારા નામનું નહીં કાઢ્યું છે અમે. એટલે અમારા ઓગણ પગ મૂકતો પેલો એક વખત ફોન તો કરવો તો. હા, એક વખત
તારી હોશ મૂકી
નેકળ
ફોન તો કર.
નાખી હમણાં હાલ ઘરમાં બેસી જતો.
નેકળ, હાલ નેકળ, પાછી નેકળ.
પણ મેં એવું ગુનો કર્યો તે
અમોને તું ગમતી નહીં, મારા ઘરના ઓગણ તારો પગ જોવો નહીં, બસ હો વાતની એક જ વાત. મારા ઘેર મારે તું જોવતી નહીં, મારા છોકરાને તું ગમતી નહીં, મારા ડોહા નહીં ગમતી, મને નહીં ગમતી, મારા અમારે તારી જરૂર છે નહીં.
તાને મારી ખરી બાપા,
જો
પણ હું હવે જોજીએ.
તો જા, ના હોય તો કુવા વાળો કરીને મર. અમાર ઘેર હું લેવા આવે કે લાડવા દાટ્યા છે તે હેડી આવું છું હોય. ના ના, કઈ કઈ થાચો આખી જિંદગી તારે આમ અમારી જઈ તને આમ કહેવામ ને કહેવામ એટલી આમ કહીએ ને તો તને લાજ શરમ જેવું છે ને આમ નહવાદી થઈ થઈને હેડી આવે છે.
ભાઈ, મને મારી ભૂલ થઈ હોય તો માફ કરો. તમારા સિવાય કોઈ સારું કોણે બાપા? તમે તમારું હમણું કોઈ સાંભળતું નહીં.
તારું કોઈ નહીં હોપરે. હેડ તું અહીંથી બેટે પર.
કોઈ કણ સતુ હારવા આયા છો?
ઉભો રહે, સરી કોઈ કાઢું
એ બાપા,
ઉઠા. હા, કોઈ કણ આયા છો રાખવા? ઉઠો ને કે પાટા ભેગું હમણાં ધૂળ ચાટતી કર દે હમણાં.
તોડી નાખું.
ના બાપા, હું બી રવા દે આમાં.
જોઉં છું, જો હવે તારો નાટક વધ્યો ને તો તને તારા કટકા કરે, યાદ રાખજે.
હેડ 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 ભાઈ.
બે ઘરમાં આયા શું વાયકણ
અરે ગંધાતી નાતી નહીં મારી એ ત્રણ દાડા સુધી જ મને.
બસ બખાડો કરશો નહીં. અરે એવું લાગે છે કે અમે જશે નહીં આપણું ઘર છોડીને, બરાબર?
બાપા ખાવા મરે છે હોય કર.
એટલે અમે એક એવું કરો કે એવો એવો તહરા આલો ને, એવો એવો તરહા આલો ને તેને જાતે જતી રહે.
હા, એવું દુઃખ પાડીએ ને બાપા,
હા, તો રે જાતે જતી રહે.
જાતે જતી રહે.
ખાવાય ડોશી ના હાલતી હો, ખાવાય ના હાલતી.
બાલી બાલી બાલી, વાત કહું, તારે છે ને ગોધાય ગોધાય કરવાની. હું કીધું આવતા ને જતા એ ગોધા મેલવાના.
હું ગોતા
બૈરોન વાતમાં બૈરોન ખબર પડે, તમારે નહીં પડવાનું વચમાં.
ના તો કીધું કારણ કે બીજા બધા તો જતી રે કરી સડે.
તારું જાઉં હું પાડું થોડી
હા,
નકર ખા જાય.
તોડી નાખ. હું બોલ બાર બોલ નાખો તોડી.
આગળ પૂછીને ખાવા બેઠેલી. ઉઠ, ઉઠા. કને પૂછીને ખાવા બેઠી? હા, તારા બાપના ઘેર ખાવાનું ભાળ્યું કે નહીં ભાળ્યું? આમ બે હાથે ને બે હાથે મંડી પડી. મેં ગોગડા મળે રહ્યા તોય મેં ગાલ ગાલ કરે છે હજી તો. કોઈ ખાવાનું ભાળ્યું છે કે નહીં ભાળ્યું અમે? હા, અત્યારે ખાવાનો ટાઈમ થયો અલી, આમ જોજે. હા, ઓય કણ અમે અવારનો કોમ કરીએ ના રહ્યો મન ભાઈ એમ ભરવા બેસી જઈ. આમ જોકું આમ લગી હમું જોકું. તારા બાપના ઘેર આમ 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 રોટલો એ ખાવા હતો કે નતો? આમ જોજે લે, આમ જોકે બોલતી ચમ નહીં? હમુરદિયા તો ગધેડા જેવી થઈ જઈ છે. આ ટાઈમ તો કા બેસો વગર જો તો વગર ટાઈમે ખાવાનું ના ના બાળી તો બધું હોય પણ.
હેડ ખેતરમાં હેડ મારા અંગાત હેડ જે હાલ હેડ.
ઓમ હાથ ભૈયા છે કહું બાપા, ફટમ તારું મારો ખબર નહીં પછી બુન્ના ઈ જવાનું છે નહીં કોઈ આપણે કોઈ ભાઈ બંને ઈ જવાનું.
અલ્યા પણ શું ના કીધું છે એમાં હું સામનો ઉઠ્યો છું.
નહીં કહો કે બુનનું ઘર પડ્યું શેઠ સોય ના સોય છે કોઈ. હેડો પૈસા લાવ્યો છો બાપા?
અને પૈસા લાવે છે? ઓવા પાછું નકર પાછું કોક જવું લઈ જવું પડશે.
હા
કેટલા ટાઈમ જઈએ છે આપણે, કોઈ એમને જવાય ખરું?
એ વાત સાચી. ના ના લઈ ગયા.
તાણ દોડો તો ખાવાના ટાઈમ જઈને કરવાનું. હું લે.
હા લેડો. હા હા
હે એક જન્મ નહીં સાત જન્મ, સાત જન્મ નહીં જન્મો જન્મ, જીવશું હારો હારે હારે મારી ડોશીને સતવારે. ઓ ઉભા રહો લે હગા, ઉભા રહો ઉભા રહો યાર. ઓહો, આવો આવો આવો.
હા
સેવું ચાલે છે કયો?
હા, હાલ તો શાંતિ. આ ખાસા દાડે ખાણું ઘણો બધો ટાઈમ થઈ ગયો. મારે તો કીધું વેવાઈ ના જઈએ છોડીને ઘર કીધું હમણાં જ પાડ્યું નહીં કીધું જીયા તો મહેમાન ગતિ કરી આવું કીધું.
એ બધું પડી મેલો પેલા હેડજો ઘેર હેડો, સા પાણી કરીને જવાય છે હેડો.
હા હા હા, તમે ઘરની વાત મેલો કે કહું છું તો હાલું ઘણો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે દાડો શેઠ પહોંચ્યો તો બરાબર તે મારા હાડું પેલા ત્યાં જવું પડશે.
ઈ નહીં જાવું, તમે હેડો પેલા મારા ઘેર.
ના ના, ત્યોએ પાછા વેવાઈ વાટ જોઈ રહ્યા છોડી માર તો આમ જોબોન પટે વાટ જોઈ રહી.
બરાબર. હા
હું વાત કરો
વાત સાચી છે ગોડાજી છોડીની તો પણ અમ વાત કહો આપજો આ.
શેમ વળી પાછું હું કોઈ ખોંજી લાયા છો?
તમે યાર સોળી હોમું થોડું ધ્યાન આલો. સોળીને બાપડીને વખો એવો પડે છે ને વાયકન જબ્બર વખો પાડે છે.
હા,
તમાર જમાઈ, તમાર વેવાઈ, તમાર વેવણ, આ બધો થઈને એક સોરીને મારે છે ને ખરેખર મને દયા આવે છે, પણ શું કરું કયો?
તમે આવી આડી અવળી વાતો કરશો અને મારા છોડીને તો એટલું સુખ છે ને કે મારા આખા જગા પર આમ કોઈને સુખ નહીં હોય ને એટલું એને સુખ છે બોલો.
એ તો
અને લીલા લહેર તો મારે તો છોડીને જરાય દુઃખ નહીં. અને તમે કેમ આવી વાતો કરો છો મારા આગળ?
અલ્યા ગોડાજી સુખ તો નહીં પણ ઈવાના ઘેર કોઈ ફૂંચી ખાવાય નહીં ને એક વખો પાડે છે ખરેખર.
હા,
હાસુ કહું છું, મોની જો મારું.
ના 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 ના, બધી વાતો ખોટી છે ભાઈ. જો હગા, હું તમને ચોખ્ખું કહી દઉં કે મારા છોડીને જે છે ને એ બધું સારું જ છે મને તો.
આ તો જો, આ તો હોભળો, આ તો મેં કીધું પછી કહેતા નહીં કે નતું કીધું હો, પણ તમારી મરજી ભાઈ તાન હેડો હો ને ઘેર આવતા હોય હેડો.
હા, ના ના ના, બધું બધી બધી વાતો. હા હા, મોડું થાય છે.
ના મોડ થાય છે આમાં બાપા.
હા,
લાગે છે ફૂંચી ખાવા ઓમ પહાડ નહીં.
અને આ તો બધું સારું જોયું ના જતું હોય ને આ ગામમાં આવું હોય તો બેટા લે હેડ, આપણે હેડ વેવાઈ ના પેલા તો ઉપર છે થોડી.
આ બળી છે જોઈ. હા મગજમાં લેવા નહીં આવવાનું. હા રસ્તામાં કે નહીં મોના
ખટકો રાખજો નકમય બેહરા જો ઊંધું ગાલીન. હોભરાય સા લાગી રે મારી વાતનો જવાબ ચમ નહીં આલતી લી?
ભાઈ હોભળું તો હું આ જોતી હતી એટલે.
હોભળું તો બોલતી ચમ નહીં મારું એમ કેવું છે? નાટક કરી રહ્યો છે તે.
જાને જાને
લગન હાથ નહીં. હું હાડી સાળા કરું છું, તું ખેલ કરે તારા જતા નહીં.
નાટક કરતા જ આવડે હા, બાપના ઘેરથી કોઈ શીખી ના આવે તાણક.
ઓ આમાં આમાં મોકળીઓ ગાલે તમારે ગવામાં અને કે કોકરો તો તારા સકા તોડી નાખ્યો, તને ખબર નહીં. તો કમ મરી તો કોના કરતી શોખ જઈ.
દયણું મારે કમ્પ્લીટ જોવા, જો મોયથી એકાદો કોકરો નીકળે ને તો તારા તળિયા તોડી નાખે.
કાલ કે લોબુ સ્વરની.
બુધાલાલ, આ ભાઈ યાર સમજુ માણસ છો તમે, થોડું તો વિચારો.
આવો આવો. હું વિચારું
આ ઓનો આખો દારો બાપરીને હું કા બોલ બોલ કરો છો?
એના લક્ષણે મરા થઈ યાર.
લક્ષણે ને તમાર મોય ઠેકવાનું નહીં. આ આટલો બધો અને છે તો ત્રાસ આલો હો તમે. હું રોજ બારું છું ને,
પણ આપણા કોકના ઘરની પંચાયત ફૂલે કરવી પડે, મારું એમ કેવું છે.
પણ ના ગમતી હોય તો મેં કહેવાય એના બાપના ઘેર.
હા, એટલે આપણો હું ખટકો છે કોકના ઘેર આપણે ચો આ તમારી જીભ લાવવાની જરૂર છે એમ કેજો.
તને
તમારું પંચાયત છે.
અમાર તો ભાઈ હું કા કેવું પડે, પણ આ તો એના બાપોને આજ આવે છે વાયકણ. મને રસ્તામાં ભેગા થયા તે કે ગોપાલજીને ઘેર જઈએ છીએ ને પછી છોડીને ઘેર જવું છે.
કને કીધું?
રૂબરૂ મને ભેગા થયા હતા. હું પેલા મારા ઘરે જતો હેતરમાં તે.
એ આમ જોજે લે. હા, કીધું નહીં એના બોલાય ને બધા તાર બાપ
એ એવું ના હોય,
ચાહે અમારો અમારા ઘરમાં અમે હક ઉઠતા, તમે તમારું સંભાળો છો.
ઈવન બોલાય તે ચાનો બોલાય તાર બાપ ઈવન?
ઉઠો તાન મારે કેટલા ટકા.
મુએ ભાઈ નહીં બોલાયા, મુએ નહીં બોલાયા.
તું આખો પડવા આવે છે ઘેર કોમ કરવા?
કને બોલાય એમ કે તું કને બોલાય?
એ
ફોન તી કર્યો કે કને કર્યો?
તારા બાપને કરે તેડવા એમ કે હેડ વેકણ.
મુએ ફોન નહીં કર્યો. ના, મુએ નહીં ફોન કર્યો, મુએ નહીં બોલાયા.
તો તારી હમણાં કહું છે કરવા વેકણ આવે છે રહ્યો
તાર બાપ એટલે તને તી ફોન નહીં કર્યો, તી કીધું નહીં તો.
એમને મળવા આવતા હશે.
મળવા. તમારું શું મળવાનું હોય? તમે તો મોટો હિરોઈન છો ભડકી તમને.
અને આ કાલ પમદાર તો તું આવીશ લી. હા, સાચું બોલ, કાલ પમદાર તો સાચું બોલજે, તી બોલાય છે કે એમની માં આવશું?
અમુ વાપર
ના ભાઈ, મેં નહીં બોલાયા, એમને આવતા હશે ભેગા થવા માટે.
કની સોગન? મારી સોગન કા?
તમારી સોગન.
હારું હવે
તારી તો જુઠ્ઠી કાઢ મહી નાખવા બેઠી છે.
એ મને બધી ખબર છે, બધી ખબર છે મને.
નહીં બાપા, એવું કોઈ નહીં. તમે
મને એમ કે ડોશી ફાટી પડે તો સારું, પણ હોભળ હોભળ, જો તારા બાપને ખબર પડી ને કે કોઈ પણ તને હેરાન કરીશું ને આમ કરીશું ને તો
ભાઈ એવું કોઈ
હા,
તારા કટકા કરે ને શાક બનાવીને ખાઈ જાય. ખબર પડી?
એ તો શાક સારું નહીં બહુ
હા, ડોહા કરીને તો કૂતરો તો ખાસી ક, હું તો એમ કહું છું કૂતરો તો ખાસી કે આપણે નહીં ખાઈએ તો, પણ તારા બાપને ખબર ના પડવી જુઓ હો.
સારું. બસ તું જો તારો બાપ આવે તારો ભાઈ આવે વાયકના ચૂપચાપ રજે, લગારે શંકા ના પડવી જોવો કે તારા હંગાથી હું ચાલે છે, નકર ચીરી નાખશું.
એ મારે તો બાપા હોય કણ સુખ સુખ ને સુખ ખબર પડી ને.
લઈ જાય ને મેક ના જવી જોવો.
હેડો હેડો, દેણું દારી આવો.
તમે કોઈ એમ.
ખાવા સાટવા આયા નીકળી જા ઘેરથી. ઓય નાય તાણે હું
એ બેટા કહું માથું હરખું ધોતો લાગતો નહીં, આ જુઓ પડી છે ને તન મોય તાણ.
હા બા. ના બા, ધોયું તું પણ આ પેલો ખોડો. ના બા, જુઓ નહીં પડી હશી. આ પેલો ખોડો થયો છે એટલે.
ઓ વેવાઈ આયા, વેવાઈ મજામાં?
હા બાપા.
હા
હા બેટા,
ભાઈ
હા બોલ.
હાજી છે કે?
વેવાઈ
મજા
હા હા હાર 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 હાર.
હારું છે શરીર બરીર હે ચમ છો?
આ તો કીધું ખાચા દાડે કીધું આ તો વેવાઈ નાઈ ગયા
આવો
ના ના હારું કર્યું આયા, કોઈ ફોન બોન કરે નહીં કોઈ.
એવું કે વેવાઈ ગયો જ્યાં હે.
એ દક્ષા ગોદડું લા બેટા.
આવો
ઓ
આવો
આવો.
તમારે બે હાથ જોઈને તો હું ખુશ થઈ ગયો.
હા, ચાલશે
લ્યો બે.
મજા આવશે માં જોઈ?
હઉ.
નહીં પોતરા તો ગોદું.
એ ગોદરું લાય, બહુ ને બેટા ગોદરું લાય.
ડોર કુકર જો મહેમાન.
આ ના ના કરીએ લ્યો.
બેહો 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 બેહો, કેટલા દાડા થઈ
લ્યો
હા.
ગયા તમારા જોઈએ.
હા,
ઓ બે.
પોણી લેતે માર છોડી, પોણી લેતે બાપા ઓલે જા.
બે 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 બે. અચ્છા ગોળા
પાણી લાય, પાણી લાય.
વે ભાઈ
શિયા કંકોળા, જલેબી જલેબી કંકોળા.
કંકોડો લા. એવું
હમાસાર આલે નહીં હમુદા કમે આવી. અલે યાર તમે કહેતા નહીં નસબો ના આવી, હમાસાર તો આલે નહીં હમુદા મને.
એટલે
એટલે ખરા ને અમે કીધું બે ભાઈ નહીં જવાનું, હું અમાર
વો બેટા પાણી યાર, અમાર તો લગાડ જીતતા થઈ લ્યો તમારી સોડી તે.
હા ઓ
અમાર તો હાય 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 બાપા હારું કરજો. જો જોજો રાગ રાગ રાગ.
શું થયું બાપા?
શું થયું બાપા?
હા, વાજો અને એવું ચાલ.
હમ હમ આ શું
હા તમારે પોણી જાડું કે બાજુ
પેલી દાળ મેલી હતી બેટા? લ્યો દાળ મેલી શું છે તારમાં?
હા બાપા.
હા,
આ રે બાપા.
આ આટલા જીતી પેલો ની ઈકણ ગલ્લાકો સોજી હોય તો
મારા તો
લ્યો તમારે પીવું છે?
જા સોજી લઈ આય, શીરો કરી.
દાદા ચાલશે જોશી એકદમ
હમ
હા બૈરાનો બનાવ,
હળંગ બનાવ, હળંગ બનાવ, જે બનાવ.
ભાઈ રાનું બનાવો.
બૈરાનો શીરો ભાવા વે ભાઈ
ચાલે ચાલે તો આપડે
સોજી નહીં રાત
અત્યાર તો મન તો
તો ઘર જેવું એટલે ચાલે એવું કોઈ ના હોય.
બાપા, મારા ભાઈને પીધું?
હવે પીધો.
ઓ પીધું મગ બેટા લઈ
લાવજે માર શીરા.
હું પીધું.
લે બેટા, લઈ લો, લઈ લો લોટો લઈ લો. ખરેખર તમારી સોડી ના હોત ને તો આ ઘર હાથે ત્રણ ચાર બાઈને થઈ ગયું હોત.
હા હા હા
અને એવું ઘર હાસ્યું ને મારું આખા ગામમાં જો જોઈએ કે બાયડી તો ભાઈ બુધાય.
ભાઈ, આખી જિંદગી મેં સંસ્કાર હાલવામાં જ કાઢી, સંસ્કાર હાલવામાં જ કાઢી,
હા
એટલે કે કોમ ધંધા બીજા કરતા જ નતા વે ભાઈ.
કશું જ ના.
ચા
માર માને બે હવે ઘણા સંસ્કાર આપે. માં માર માં જતી રહે એટલે.
એટલે લગારે મને છે ને એરિયા હું તમને જે કીધું ને એનું આ વખત તમે ફાઇનલ કરી નાખાવો.
હા
હું બેઠો નહીં.
ના ના, કઈ નાખજે, કઈ નાખજે, કઈ નાખજે, કઈ
ના ના
આવો આવો
રે. ઓહો, હા,
આવો રણજીતજી,
હા
હા, ચાંદના વાટ જોઈ રહ્યા હતા કેટલી
હેડો કે બાપા ખાવા ખાઈ લો, ખાવા થઈ ગયો.
કાઢી નાખ્યું.
હા હા, હેડ હરી જા, હેડો જલ્દી.
ખાવાનું તૈયાર થયું. હા રેડો ખાઈ લેતા બાપા,
તારી વાટ જોઈ રહ્યા હતા યાર.
સાંભળ્યું?
હું પછી ખાઉં.
ના તમે હેડો
હાલ લેવડો તમે ખાઈ
હા
તમે અંગાથી હેડો થઈ ગયો.
લેવડો, તમે અંદાજ ખાઈ લો.
હા રેડો તાર કાઢી લી.
રાગ રાગ લગાર તમે જીતતા કરજો હો.
ના ના, મને શું ચિંતા જ છે,
હાર આવજો આવજો
આવજો.
ચિંતા હોત તો તરત ખબર પડી જાય.
આગળ.
હાર આવજો
રિક્ષા
હવે ભાઈ
તને.
આવી છે ને.
આવજો હો, ભાઈ બાપા આવજો, ભાઈ આવજો, આવજો વે ભાઈ.
એ હાર આવજો, આવજો બેટા, આવજો. એ હા,
ઓ કમર રોવું તો ના ગભરાવા ના હોય હમુદું એ.
ચાલ.
હા
તું રોય ને
એ એ
તાન હો આવજો.
ચિંતા ના કરે.
હાર આવજો, આવજો, આવજો.
એ
એ હા
હા, એ હાર આવજો, આવજો.
ભાઈ આવજો.
કીધું આવજો.
અમારી
ઓમાય ઓમાયલી.
ઓય લાઈ, ઓય લાઈ.
શીરામાં એટલું બધું,
હા એ કે એના બાપનો તેલનો ડબ્બો ભરીને લાવ્યો છે એ.
શીરામાં બધું જીન બી શું વેરવાનું આવે છે? હા તાણ
હા એટલું મેં જીવેડું ઘરમાં મગ મી કીધું મારા ડોહાણ ખવડાવું તે તાજા થઈ તે મગ ને શીરો કરી દીધો. લ્યો તમે જોવો તો.
અને આટલું બધું તેલ તારા બાપ મેલી જશે હોય કાણ? તારો બાપ મેલી જશે તેલ હોય કાણ?
હા ઓયકણ આ તો ઓન તો ના હોય તો ના હોય તો ચોક મોકલો
ના ના,
પેલું વધારાનું રોધ્યું એ બધું કેટલું નાખી દેવું પડશે.
ઓન તો. એ બધું ઠંડુ કર,
એના બાપ આવ્યો એટલે શીરો લાયો. એના બાપને ભાડી શીરો, નવરું તેલ વેણી શીરો લાયો.
બાપા
આ એ બધું અને ઠંડુ અને ખવડાવવાનું છે આપણે.
બધું એને ખવડાવું ઘરેલું લેડો.
કાલ સુધી ખવડાવું.
તોડી નાખજે લેટ જઈ કણ જઈને તોડી નાખ.
એ બાપા હોભળો કે હું કહું ખરેખર આ ના હુર્યો એ માર માં જમીને પહેલાથી સોટલો બોધતી ને એ રીતે જ બોધતો હતો.
મજા આવી ગઈ હો ભાઈ. હા હા હા,
પછી માર બુનને ચોથી એ માં હોભરે કયો હોભરે તન જો જો હા માનો પ્રેમ બાપનો પ્રેમ બધું ઈકણ મળી રહેશે એને.
ના જોબરા ની મોતાન થોડી. અને ભાઈ કેટલી ખુશ હતી આપણને જોઈને, વેવણ વેવણ બધું મળી રહેશે તાણ ભાઈ.
હા ખરેખર સુખી તો એ જ મળ્યું છે જિંદગી. હા ખરેખર માણસ હારો ગમે તે.
હા તાણ હારું. અરે હા,
શું છે ડોકે
અરે આમ આપણે જે વસ્તુ આલવાની હતી એ તો આ પાછી લાયા છો લ્યા.
શું છે? હા બસ તમારે સંભાળી નાલી પડે કા
અરે પણ તને ના ખબર પડે, એ મીના દોશી સ્પેશિયલ આપણે બધામ જઈને લાઈન ઓય આયા તમે શું આમ હાલવા તો?
અમે અડધો કિલોમીટર પાછું જવું પડે.
અરે લે હેડ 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 હેડ, તાણ આ લેવી જ પડશે કે તાણ એ ખરું.
પણ એમ કરો આ લઈ ગઈ હાથી ગયા.
હાય પેલા રોણી એવું કરું છું.
એટલી ખબર નહીં પડતી આમાં અડધો ડબ્બો હતો, અડધો ડબ્બો.
શું થયું?
અલી બાલી તેલ ઢોળી છે બોલો, અને પેલો આપણો આખો ડબ્બો લાયા હતા એ બધું ઢોળી નાખ્યું, જવું કરવાનું કે
હાય હાય, નેટ ઘર પૂરું કરતા હોય અને હેરી આવે ને કાળિયા હેરી આવે એટલે હમ તો ઘરમાં ફૂંક પડી જાય, ફૂંક પડી જાય તારા આબાથી.
મને શીખર ખબર જ નહીં પડતી કશી, ખબર જ નહીં પડતી કશી ખબર, તારે ખબર નહીં પડતી એટલી.
આટલું આટલું
જો ત્યાં છોડીને કેટલો ત્રાસ
ખરેખર
અમુકની શિખર ગોડી ગોડી કેટલી થઈ
આપણે
પેલા પેલા હગુ કહેતા તો વાત સાચી છે બાપા.
હા, તે તો આ તો નાટક કરું છું ના ના હોય તો ના રવાના નાટક શું?
એ મહેમાન કહેતા હતા એ વાત સાચી. અને આ કેટલો ત્રાસ, અને આ છોડીને આપણને આજ સુધી કદી
ના તો પાડું છું, મારા જોતી નહીં.
ખરેખર ઓ એ નહીં લાવવા દે.
કીધું નહીં, પણ આમ ખરેખર
હા ના એ
નહીં
હું વેવણ વેવણ વેવણ, તમને શરમ આપવી જોઈએ.
આવું કરો છો? હા
આ છોડીને મારી છોડીને આટલો બધો તમે તરા હાલો છો ને, આવું મેં કદી
બોલ
આ તો
જિંદગીમાં વિચાર્યું નતું.
બોલ,
વેવાઈ એવું નતું, આ તો
આ તો ભાઈ
અડશો નહીં.
તમે જમાઈ છો કે હું છો? અને તમારો બાપો છો જો
ના ના
સસરાજી, આ તો અમારે પેલું તેલ કીધું માથામાં નાખવો તો ના વાંધો નહીં એમ કેતો હતો.
એટલે
પણ એ નહીં હગા, તમને અમુક આમ શરમ આપવી જોઈએ કે આટલો બધો તરા ના આવે મારી છોડી ઉપર એમ કેવું છે.
પણ એનો ઢોર નાખ્યું.
અને તમે તો વિવાન છો કે વળગણ છો એ જ ખબર નહીં પડતી.
વાસણજી મારી છે પાછા
બાપા,
ઓમાય માર છોડી
અને તું બેટા તી મને કેમ વહેલા ના કીધું?
મેકી દે માર સોળી મેકી.
તાણ તાણ
બાપા તમને દુઃખ ના થાય એટલે તમને જો ચિંતા આલું.
બેટા, પણ તારા બાપને કહેવું તો હતું કે મારા આવી તકલીફ છે, તો હું તને એ વખત જ ખુલાસો કરી જોત.
તાર
રોજ ને રોજ બાપા હોજ ના વાર માર માર કરી.
ખરેખર આ તો વસ્તુ ભૂલી ગયા હાલવાની એક લાયેલી બંધ થઈ જાવ.
બાલી, એ બાલી વાત કહું, અરે આપણા ઉપર બગડીને પેલા હું મારા બાપાને બોલી જાઉં હો.
તું હાલ આવજે બોલ હો, અને તાર બાપાને મોકલજે, તું ના આવું તો મુઓ નકા તો બુઢિયા જ્યાં કરો ના.
હાલ જ આવું કા આપ. હાર હા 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 હા
તમે એક અસ્તરીના અવતાર તમે આ મારી છોડીને હેરાન કરો છો ને, તમને આમ હમું તો કોઈ લાગ્યું જ ના.
હા આ તો અમને ખબર આપડી.
હાથે કઈ કોમ કરતો જોર આવે છે ઓહન તો
જોર નહીં આવતું મારી છોડીને, કદી જોર ના આવે, કદી મારી
હા
બધી ખબર છે અમન, જોર આવે છે તપાસ કોમ કરતો.
છોડીને જોર ના આવે. હું વાત કરો તો. અને મેં મારી હગ્ગી ઓછે જોયેલો, તારા હાલેલો હગ્ગી ઓછી જોયો છે.
ડોહા ડોહા હાજુ કેજો ઓન જે હોય કોમ કરતા કેટલું તપાસ આવો ના
પૂછો તો છો
અને મેં આવું વેવાણ વિચાર્યું જ નતું.
કોની તપા
વેવાઈ તમને કહું છું કે આવું મેં વિચાર્યું નતું કે તમે મારી છોડીને આવો તરા હાલશો.
કિસ્સો તારા
હા
એટલે
લસણ એવા છે, લઈ લઈ લો ને મેકી દો, તમારે જે કરવું એ કરો.
મારી થોડીમાં કોઈ લક્ષણ ખરાબ શું જ નહીં, લક્ષણ બધા તમારા તૈનામાં ખરાબ છે.
હા,
જો હું તમને કેવું
પણ આ તાર ઊંધી માથે ચડેલ રાશિ છે, પૂછો કે
તાને
ભલા,
તમારી સોડીને.
આ તો ખાલી તો તેલ ઢોળ્યું એટલે ખાલી બે શબ્દો કીધા એમાં તમારે એટલું બધું પેલું
એટલે
પણ ભલા માણસ
થઈ ગયું.
તમારા ઘેર તમાર સોડી હોય ને કોક આગુ પાછું હોય તો કશું કયો ના તમે.
મને આવી વહેલા ખબર હોત ને તો હું આ ઘેરા છોડી મેકોત જ નહીં, એક દાડો ના મેળો. તો વાત કરો છો.
અરે પણ ગોડાજી પૂછો કે કદી દુઃખ ડોશી કદી કદી ઓને કદી સણકો કર્યો છે?
કોઈ દા કદી નહીં.
બાપા તો રોજ બધા ભેગો થઈને મને મારી ઓર ન મારી, એ કોઈ કહેતા નહીં, એ મને કોઈ કહું તો એ મારી.
હા જોજો જોજો, તમારા તૈનો ના છોડી મારી જૂઠું બોલા.
આવું કે
આ તો મારા મારા તમે
આ નાટકડી છે, મને તો બહુ બહુ નાટક કરતા
એ
તમે તમે બોલતો
આવડે,
અડશો જ નહીં, અડશો જ નહીં.
ના, મારો કોઈ ખોફો છો પાછો.
બહુ નાટક કરતા આવડું છું.
અને મારી થોડી ખરા ને આ ઘેર આજે નહીં ને તો કાલે નહીં રે, તમારા થાય ને કઈ નાખજો જો.
હા હા, તે કશું હતું નહીં, લઈ જાઓ,
અને આવી વહેલા ખબર હોય ને તો વહેલા હું લઈ ગયો હોત.
લઈ જાઓ, કશું હતું નહીં.
આવા તમારા છોકરાને તમારા મને આવી નથી ખબર.
હા, લેડો લેડો.
લે બેટા,
તમને જાણે ખબર હોય છે કશી.
જીવશે તાર તો મારી થોડી આ ઘેર પગ નહીં મેલું.
અરે આ કહું છું લઈ જા, નહીં લેવી, નહીં રાખવી હોય,
લઈ સીધી રીતે વાત કરવાની.
હા.
એ
સીધી રીતે વાત.
લે બેટા, લે માં થોડી. લે બેટા. હા.
જો ડખો જો, શાંતિ થઈ, મજા આવી ગઈ.
શાંતિ થઈ, આપડે તો જગ જીત્યો હે ડોહા.
અલી મારા આવી ગયો બાયડી જઈને ફોન બીજો હગારો પડાઈ ગયો.
બાપા બાપા શું કર્યું?
ઓ માર કાળિયાન બીજી બહુ લબાન બેટા ફોન આય તો બાપાન
હા શું કર્યું?
જઈ લઈ ગયા.
પતિ
શાંતિ બાપા એક કોરી હોય આવતી ને ત્રણ ચાર દાડા સુધી એક કોરી નાતી ના, મને કંટાળો આવતો કયો.
મારો તને કંટાળો પણ
તારા વાત સાચી. મેં
તાન હા એ તો એવું કશું ના હોય, બોતેરી બોતેરી
ઓતેડી ના બળે.
ઓતડી બળા ડોહા,
બળતી હશે કોઈ, એ તો થોડી
હા,
ઓતડી બળા
દેતવાસ જ લાગે.
ઓતેડી ઉપર કેરોસીન વેડીએ તો ડોશી જબ્બર બળે.
તો લઈ આવું તાર પાછી, તો તાર
હા, તારી હમણાં.
પાછી નહીં.
પછી ઓતેડું બોતેડું અમે શું નાટક કરવાનો આવે?
હાર હેડ, તાર બાપાનો ફોન આવ્યો હગાનો.